નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. સનાતન પરંપરામાં અખાત્રીજને વણજોયું મુહૂર્ત ગણવામાં આવે છે. આ દિવસે કોઈ પણ ચોઘડિયા કે સમય જોયા વગર દરેક કામ કરી શકાય છે. આ દિવસે ધનની દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે. અક્ષય તૃતીયા પર લક્ષ્મીની વિશેષ પૂજા કરો. જો તમે ઈચ્છો છો કે ધનની દેવી હંમેશા તમારા ઘરમાં વાસ કરે અને ધનની કોઈ કમી ન રહે અને ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, અક્ષય તૃતીયાના દિવસે જો કોઈ વ્યક્તિ સંપૂર્ણ વિધિપૂર્વક દેવી લક્ષ્મીની પૂજા કરે છે, તેમના મંત્રોનો જાપ કરે છે અને તેમની પૂજા સંબંધિત કેટલાક સરળ ઉપાય કરે છે, તો દેવી લક્ષ્મીની કૃપા તેના પર આખા વર્ષભર વરસતી રહે છે. તેમની સંપત્તિમાં ઉત્તરોત્તર વધારો થતો જોવા મળે છે. હવે આપણે જાણીશું કે અખાત્રીના દિવસે માં લક્ષ્મીની કેવી રીતે પૂજા કરવી, કયા મંત્રોનો જાપ કરવો અને અખાત્રીજના દિવસે કઈ શુભ વસ્તુઓ ઘરમાં લાવવાથી આખા વર્ષ દરમિયાન પૈસા ખૂટતા નથી. વાત કરીએ કે ઘણી બધી એવી વસ્તુઓ હોય છે કે જે ઘરમાં લાવવાથી માં લક્ષ્મીનો વાસ થાય છે, તેમની કૃપા હંમેશા માટે આપણા પરિવાર પર બની રહે છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિમય વાતાવરણ બને છે. તમે પણ અખાત્રીજના દિવસે આવા ઉપાયો કરવા માંગતા હોય તો વિડીયોને દિલથી લાઇક કરો, તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો જય જય લક્ષ્મી માતાય નમઃ. વિડિયો અર્ધ વચ્ચેથી છોડવાની ક્યારે ભૂલ ના કરતા, કારણ કે એવું જાણવા મળ્યું છે કે અધૂરું જ્ઞાન હંમેશા માટે ભયજનક સાબિત થાય છે. અક્ષય તૃતીયા અખાત્રીજ નો શુભ તહેવાર વૈશાખ મહિનામાં શુક્લ પક્ષની તિથિએ ઉજવવામાં આવે છે. જેનો ક્ષય થતો નથી તેને અક્ષય કહેવાય છે. આ માન્યતા માટે લોકો આખું વર્ષ અક્ષય તૃતીયાના પવિત્ર તહેવારની રાહ જુએ છે. જે સાધનાથી સાધકને અક્ષય પુણ્ય મળે છે તે આ વર્ષે દસ મે બે હજાર ચોવીસના રોજ શુક્રવારે ઉજવવામાં આવશે. અખાત્રીજ તરીકે ઓળખાતા આ શુભ તહેવાર પર ધન અને સુખની દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે. હિન્દુ માન્યતા અનુસાર અક્ષય તૃતીયા પર લક્ષ્મીની વિશેષ પૂજા કરો. જો તમે ઈચ્છો છો કે ધનની દેવી હંમેશા તમારા ઘરમાં વાસ કરે અને પૈસાના ભંડાર હંમેશા માટે ભરાયેલા રહે, તો અક્ષય તૃતીયા પર વિધિવિધાન અનુસાર દેવી લક્ષ્મીની પૂજા કર્યા પછી તમારે આદિ શંકરાચાર્ય દ્વારા રચિત કનકધારા સ્તોત્ર વાંચવું અથવા સાંભળવું જોઈએ. જો તમે આ કરી શકતા નથી તો કમળકાકડીની માળાથી દેવી લક્ષ્મીના મંત્રનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જે ભક્ત અક્ષય તૃતીયા પર દેવી લક્ષ્મીની પૂજા વિધિવિધાનથી કરે છે તેના પર વર્ષભર ધનની દેવીની કૃપા વરસતી રહે છે.
યંત્રની પૂજા કરવાથી ધનની મનોકામના પૂર્ણ થાય છે. જો ઘણી મહેનત પછી પણ તમારા જીવનમાં નાણાંની અછત રહેતી હોય તો અક્ષય તૃતીયાના દિવસે તમારે તમારા ઘરમાં શ્રીયંત્ર સ્થાપિત કરવું જોઈએ, વિધિવિધાન અનુસાર તેની પૂજા કરવી જોઈએ અને દેવીના મંત્રોનો જાપ કરવો જોઈએ. દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારી સાથે રહે તે માટે તમારે અક્ષય તૃતીયા પછી પણ દરરોજ શ્રી યંત્રની પૂજા કરતા રહેવું જોઈએ. શ્રી યંત્રની દરરોજ પૂજા કરવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. ઘરના પરિવાર પર માં લક્ષ્મીની કૃપા હંમેશા માટે રહે છે. અખાત્રીજના દિવસે સોનું ખરીદવામાં આવે તો નસીબ સોનાની જેમ ચમકે છે. હિન્દુ માન્યતા અનુસાર અક્ષય તૃતીયા પર સોનું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવામાં આવે છે અને લાવવામાં આવે છે તો તે લાંબા સમય સુધી તેમની પાસે રહે છે. એટલું જ નહીં, પરંતુ તેમાં વધારો પણ થાય છે. હિન્દુ માન્યતાઓ અનુસાર દેવી લક્ષ્મીનો ભાઈ માનવામાં આવે છે, કારણ કે તે દેવી લક્ષ્મી સાથે સમુદ્ર મંથન શંખ પણ નીકળ્યો હતો. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં શંખ રાખવામાં આવે છે અને દરરોજ તેની પૂજા કરવામાં આવે છે તે ઘરમાં દેવી લક્ષ્મી હંમેશા નિવાસ કરે છે. આવી સ્થિતિમાં જો તમે અક્ષય તૃતીયા પર સોનું ખરીદવામાં અસમર્થ છો તો ઓછામાં ઓછું એક શંખ અવશ્ય લાવો અને તેની પૂજા કરવાની સાથે દરરોજ તેને વગાડો. આ ઉપાય કરવાથી ઘરમાં ઘરમાં ધન અને અન્ન બંનેનો ભંડાર ભરાયેલા રહે છે. આવા ઉપાયો અખાત્રીજના દિવસે જો આ ઉપયોગ કરવાથી લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.